ગત 22 તારીખે કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો પાકિસ્તાની મુસલમાની આતંકવાદીઓ દ્વારા, અને હિન્દુઓને પૂછવામાં આવ્યું કે તમે હિન્દુ છો કે મુસ્લિમ છો, કલમા પડતા નથી આવડતું, તો કપડાં ઉતારી અને એ લોકોની નિર્મમ હત્યા કરવામાં આવી છે, ત્યાંને ત્યાં ગોળીથી મારી નાખવામાં આવ્યા છે. આ એક બહુ મોટું ષડયંત્ર આખા દેશને વિભાજિત કરવાનું થયું છે. હમણાં થોડા દિવસ પહેલાં બંગાળમાં પણ આ જ રીતે હિન્દુઓની નિર્મમ હત્યા કરવામાં આવી છે, બહેન દીકરીઓ પર બળાત્કાર કરવામાં આવ્યા છે અને ભારત દેશને કંઈ પણ રીતે ખંડિત કરવાનો આ લોકોનું એક મોટું ષડયંત્ર છે. એને લઈને સમગ્ર રાષ્ટ્રમાં એકદમ આક્રોશ છે. આજે નવસારી શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને તમામ ભગીની સંસ્થાઓ સાથે આજે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, જે પરિવારોના સ્વજનો ગયા છે એના માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને સાથે સાથે હું વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના માધ્યમથી નવસારીના શહેરીજનોને અપીલ કરું છું અને ચેમ્બર્સ ઓફ કોમર્સવાળા પણ અહીંયા ઉપસ્થિત છે, તો બધા સાથે રહીને આવતીકાલે નવસારી બંધ રહે એવી મારી અપીલ છે. આ કોઈ પણ એલાન નથી કે નહીં કોઈ કાર્યકર્તા બંધ કરાવવા આવશે. આ સ્વૈચ્છિક ભાવનાનો વિષય છે, સંવેદનાનો વિષય છે. તો મારી અપીલ છે, વિનંતી છે કે આવતીકાલે આપણે બધા નવસારીવાસીઓ સમગ્ર નવસારી બંધ રાખીએ.